ઓફરવાળી i ten, best best i ten, સસ્તી આઈ ટેન, લાયા ભાવની આઈ ટેન અને મસ્ત આઈ ટેન. આજના વિડીયોમાં એ એ આઈ ટેન આવી છે ને, જે જે આઈ ટેન તમે જોઈને આમ કહેશો કે આ લઈ લઉં, પેલી લઈ લઉં, હવે લાઈને બે બે ખરીદી લઉં. તો i ten, i ten, i ten આવી છે મારી પાસે. સ્વાગત કરું છું તમારું. જો ગાડીઓ લેવી હોય ને સારી, તો બજારમાં જાઓ છો તમે, સારી કન્ડિશન સારા શોરૂમમાં જાઓ છો અને ત્યાં જુઓ છો સેકન્ડ હેન્ડ ગાડીઓ આવી છે સારી સારી, પણ એ સેકન્ડ હેન્ડ ગાડીઓને પોલિશ કરીને તૈયાર કરીને તમને ઠપકારી દે છે અને પછી તમે આમ કહેશો, યાર કેટલી મસ્ત છે, લેવા જેવી છે, લઈ શકાય, લઈ જ લો ને, એક કામ કરો, ત્રણ લાખ રૂપિયા આપી જ દો. ત્રણ લાખ રૂપિયા આપ્યા પછી તમે આમ કહેશો કે ગાડી આવી ગઈ ઘરમાં, હવે તો મોજ કરવાની છે. ગાડી એક આવી ગઈ ને પછી ખર્ચા આવી જાય છે, બધું આવી જાય છે. પણ તમે અમારી ચેનલમાં આવશો ને તો ઘરની ગાડીઓ જોવા મળશે, સારી ગાડીઓ જોવા મળશે. તો આવી જાઓ ચેનલમાં અને ખરીદવા માટે જોડાવી જાઓ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં ઓલ્ડ મોડલ બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી એક લાખ પંચાવન હજારમાં વેચવાની છે. બે હજાર દસ મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી અને હા, ત્રેસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, બે ઓનરવાળી છે. એમાં પણ આ અમદાવાદ જોવા મળશે તમને. અમદાવાદવાસીઓ માટે આ ગાડી મસ્ત રહે છે. હવે તમે એમ વિચારતા હોય, હું ગાંધીનગર રહું છું, અમદાવાદ નથી રહેતો, પછી હું મહેસાણા રહું છું અથવા હું પાટણ રહું છું, સુરત રહું છું, રાજકોટ રહું છું, તો પણ તમને ગાડીઓ મળી જવાની છે. ઓલ ગુજરાતીની વાત કરું છું હું, એમ નથી કહેતો કે એકલા અમારે અમદાવાદને જ માનીએ છીએ. ઓલ ગુજરાત કહેવાય ને, ત્યાં ગાડી પહોંચી જશે આપણે. તો હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી બે લાખ સિત્તેર હજારમાં વેચવાની છે. બે હજાર સોળ મોડલ, આઈ ટેન સ્પોર્ટ. તમે વિડીયો પૂરું જોજો એટલે તમને જાણકારી મળશે. આખું વિડીયો જોજો. આ બે સિત્તેરમાં વેચવાની છે. સડસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, નોન એક્સિડન્ટ છે. આમાં પેટ્રોલ છે, સીએનજી નથી, તો ઓનલી પેટ્રોલ છે. તમારે આ ગાડી પોસાતી હોય, આ ગાડીના ફોટા જોઈ લો તમે, કન્ડિશન જોઈ લો, સારી છે, સાચવેલી છે. અને કેટલામાં પડશે? બે સિત્તેર, બે હજાર સોળ મોડલ. ફોન કરવાનું ના ભૂલતા અને જણાવજો. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગ્રેન્ડ આઈ ટેન ડીઝલ. આ ગાડી ડીઝલની છે, બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં વેચવાની છે. બે હજાર ઓગણીસ, ગુડ કન્ડિશન, સારી. બે હજાર સત્તર મેન્યુફેક્ચરિંગ, ગુડ કન્ડિશન, સારી, સાચવેલી અને સંભાળેલી. બે હજાર ઓગણીસ registration, first owner, all paper.
નવા છે, અમદાવાદમાં પડી છે, બે લાખ સિત્તેર હજારમાં પડી છે તમને ગ્રેન્ડ આઈ ટેન, એમાં પણ ડીઝલની છે. આના ટાયર બરાબર છે, ચારે ચાર ટાયર, એન્જિન બરાબર છે, અંદરથી બધી રીતે કમ્પ્લીટ છે ગાડી. અને આવીને એક આંટો ખાલી મારવાની જરૂર છે, એટલે તમને અનુભવ થઈ જાય કે ગાડી કેટલી બેસ્ટ હતી. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે બે લાખ સિત્તેર હજાર રૂપિયામાં, બે હજાર બાર મોડલ, પેટ્રોલ, ફર્સ્ટ ઓનર અને હા, ગુડ કન્ડિશન, બે હજાર બાર મોડલની છે. હવે તમે બે સિત્તેર છે એટલે ભાવ તો ઓછો કરવામાં આવવાનો જ છે. પ્યોર પેટ્રોલની છે, ગુડ કન્ડિશન, ફૂલ ઇન્સ્યોરન્સ છે, ઓલ ન્યૂ ટાયર છે, બધી રીતે ઓલ કન્ડિશન ન્યૂ છે. તમારે જોઈએ તો આ ખરીદવા માટે તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. નંબર તો નીચે આપેલો જ હોય છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે નંબર ક્યાં હોય છે, તો નીચે ડિસ્ક્રિપ્શન છે ને, ત્યાં હોય છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી ચાર લાખ એકત્રીસ હજાર રૂપિયા, બે હજાર સત્તર model, Grand i ten petrol Magna. તમને આ મેગ્ના જોઈતી હોય ને તો ફર્સ્ટ ઓનરવાળી, ગુડ કન્ડિશન, પેટ્રોલવાળી અને હા, પંચાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, વ્હાઇટ કલર છે. તમારે જોઈતી હોય તો આ પણ અમદાવાદમાં જોવા મળવાની છે. ફોન કરવાનું તમે મને ખાલી ના ભૂલતા. હવે છેલ્લી બતાવી દઉં. હવે છેલ્લી ગાડી આવી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા. આ ગાડી બહુ બેસ્ટ છે, હુન્ડાઈ આઈ ટેન ગ્રેન્ડ, બે હજાર અઢાર, ઓટો, ફર્સ્ટ ઓનર. તમારે જોઈતી હોય તો વીમો ચાલુ છે, અમદાવાદમાં પડી છે. ગાડીનો ભાવ રાખેલો છે ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા. હવે તમને આટલી બધી ગાડીઓ બતાવી, આટલી બધી ગાડીઓમાંથી કોઈ એક ગાડી પસંદ કરો, ખરીદવા માટે જણાવો અને જલ્દીથી તમે અહીંયા આવી જાઓ આપણી જ પાસે. એટલે કે જે ઓનર હોય ને, જે માલિક હોય ને ગાડી, એ ડાયરેક્ટ હું તમને કોન્ટેક્ટ કરાવું, એટલે કોઈ કમિશનનું ટેન્શન જાય. પછી કે કમિશન લેતા હોય ને એમને પણ નફો ના મળે ને ડાયરેક્ટ તમને ફાયદો થાય એવી વસ્તુ કરાવું છું. તો ચાલો, વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.